ઇન્વેસ્ટમેન્ટના નામે 1,73,47,994નું સાયબર ફ્રોડ કરનાર સંગઠિત ગુનાના સિન્ડિકેટના બે આરોપીને ઝડપી પાડતી ખેડા જિલ્લા cyber crime police. Cyber crime Kheda Nadiad police station 11 20 40 69 24 0005 2024, BNS act 111, 61(2), 318(4), 319(2), 336(3), 338, 340(2) તથા IT act 66C, 66D તારીખ 12/9/2024ના રોજ દાખલ થયેલ, જે ગુના ફરિયાદી સાથે ઇન્વેસ્ટમેન્ટ કંપનીના અધિકારી તરીકેની ખોટી ઓળખ આપી ઇન્વેસ્ટમેન્ટના નામે શેર બ્લોક ટ્રેડિંગ તથા નવા એસએમઈ આઈપીઓની ડમી એન્ટ્રીઓ બતાવી ફરિયાદીને રૂપિયા 5 કરોડના પ્રોફિટનો ખોટો બનાવટી દસ્તાવેજની નોટિસ સોફ્ટ કોપી મોકલી ફરિયાદીને વિશ્વાસમાં લઈ આજ દિન સુધી ફરિયાદી પાસેથી ઓનલાઈન રૂપિયા તેમના મળતિયાના બેંક ખાતામાં ભરવડાવી ફરિયાદી સાથે કુલ રૂપિયા 1,73,47,994નો સાયબર ફ્રોડના ગુન્હાની ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુન્હો નોંધવામાં આવ્યો હતો. જે ગુના સંબંધે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા સાહેબ નાઓને આ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરી સંડોવાયેલ આરોપીઓ શોધી પકડી પાડવા તેમજ ગયેલ નાણાં સત્વરે શોધી માર્કલિંગ કરવા ખાસ સૂચના આપેલ હતી. જે સૂચનાની અમલવારીના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક શ્રી વી.આર. વાજપેયી, નડિયાદ વિભાગ, નડિયાદ નાઓના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી.એસ. બરંડા તેમજ સાયબર ક્રાઇમની ટીમે ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સથી તપાસ કરવામાં આવેલ હતી. જે આરોપીના મળતિયા bank Axis bank account number 1923020048095233 current account જમા થયેલ, જે એકાઉન્ટ હોલ્ડરની તપાસ કરતા એકાઉન્ટ ધારકે પોતાનો ગુનો કબૂલ કરેલ હતો. પકડાયેલ આરોપી મેહુલભાઈ કનુભાઈ રામજીભાઈ લુણાગરિયા પટેલ, રહેવાસી સુરત, ભગવતી કૃપા સોસાયટી, પરમહંસ સ્કૂલની સામે, શ્યામધામની મંદિર પાછળ, સરથાણા જકાતનાકા, સુરત સિટી, વરછા, સુરત તથા જયેન્દ્રભાઈ ઉર્ફ જયેશ મહેન્દ્રભાઈ હિરપરા, રહેવાસી અમદાવાદ શહેર, R 118, Maruti row house, Subhash Chowk, Memnagar.
આજે સાયબર ક્રાઇમની જે ફરિયાદ નોંધાઈ છે, બે આરોપી પકડાઈ ગયા છે, શું વિગત છે?
સાયબર ક્રાઇમનો જે ગુનો દાખલ થયેલો છે એ ફરિયાદી મૂળ ડાકોરના છે અને જે ઘટના બની એ ઘટનામાં આશરે ત્રણેક મહિના પહેલાં ફરિયાદીને એક વોટ્સઅપ ગ્રુપમાંથી મેસેજ આવે છે અને ત્યારબાદ એમને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવવામાં આવે છે અને જેની અંદર શેર બજારની અંદર ઇન્વેસ્ટમેન્ટ માટે અલગ અલગ તરકીબો અપનાવી અને ઇન્વેસ્ટ કરાવવામાં આવે છે અને એની અંદર એક પ્રકારની એપની અંદર એની પોતાની ક્રેડિટ કેટલી છે એ પણ એમાં બતાવે, એટલે વધારે એમાઉન્ટ જોઈ અને એમને જે પ્રલોભનમાં આવી જાય છે અને એક બે વખત રિટર્ન એ રૂપિયા પણ આપે છે, જેથી કરીને જે ફરજદાર છે, જે અરજદાર જે છે એ વારંવાર એની અંદર અલગ અલગ ચાર્જિસ પેટે રૂપિયા જમા કરાવતા જાય છે અને જ્યારે એને અંદાજ આવે છે કે ના, આ સંપૂર્ણપણે ટ્રેપ છે, ત્યાં સુધીમાં ઘણું બધું મોડું થઈ ગયું હોય છે અને આશરે 1,73,00,000 રૂપિયા જેટલું એ ગુમાવી ચૂક્યા હતા. અને તાત્કાલિક એમને 1930 પર કોલ કરી અને પોલીસ દ્વારા ક્વિક રિસ્પોન્સ આપી અને જે શક્ય એટલું એમાઉન્ટ ફ્રીઝ કરાવવાની ટ્રાય કરી છે અને આમાં ફરિયાદ દાખલ કરી અને જે આઠેક જેટલા અજાણ્યા ઇસમોની વિરુદ્ધ જે ફરિયાદ દાખલ થયેલી એમાંથી બે આરોપીને ખેડા જિલ્લા સાયબર પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી લેવામાં આવેલા છે, એમના રિમાન્ડ માગવામાં આવેલા છે અને અન્ય આરોપીઓ જે છે એને પકડવાની તજવીજ ચાલુ છે.
સાયબર ક્રાઇમમાં જે ગુના નોંધાય છે, લોકો એના ભોગ બને છે, તમે લોકોને શું અપીલ કરશો?
સાયબર ક્રાઇમના ગુના દરરોજ ક્યાંક ને ક્યાંક બને છે, પુષ્કળ લોકો આના ભોગ બને છે, પરંતુ લોકોને ખાસ આ બાબતની એક વિનંતી છે કે કોઈ પણ પ્રકારની લાલચમાં ના આવે, કોઈ પણ પ્રકારના ડરમાં ના આવે. જે કોલ આવે છે એમાં મોટે ભાગે આ બે પ્રકારના હોય છે, યા તો કોઈ પ્રકારની લાલચ આપવામાં આવે છે અને જેની અંદર ટ્રેપમાં આવી જતા હોય છે, અથવા તો કોઈ પણ ડર બતાવવામાં આવે છે. દાખલા તરીકે ટેલિકોમ્યુનિકેશન કંપની દ્વારા કે તમારો ફોન 2 કલાકમાં બ્લોક થઈ જશે, તમે આ આટલા આટલા ડોક્યુમેન્ટ, આ વસ્તુની વિગત આપો. ઘણી વખત કોઈ સરકારી ડિપાર્ટમેન્ટનું નામ બોલી અને ડર બતાવવામાં આવે છે. તો આ પ્રકારના કોઈ ડર કે લાલચમાં જો વ્યક્તિ ન આવે તો ઘણી બધી જે આ સાયબર ક્રાઇમ છે એને પ્રિવેન્ટ કરી શકાશે અને ભોગ બનતા લોકો ઓછા થશે. અને ક્યારેક જો ભોગ બની જાય તો સરકાર દ્વારા સરસ સુવિધા આપવામાં આવી છે, 24/7 1930 જે નંબર છે એમાં તરત ને તરત જ કોલ કરવામાં આવે, તો જેથી કરીને જે ફ્રોડસ્ટર છે એ પૈસા એના આગળ એ ટ્રાન્સફર કરે એની પહેલાં જ આપણે બેંક થ્રુ એ એમાઉન્ટ ફ્રીજ કરાવી શકીએ અને વિક્ટમને પરત અપાવી શકીએ.